નમસ્તે મિત્રો, તુલા રાશિ, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અમે તમને સપ્ટેમ્બર મહિનાની સૌથી મોટી આગાહી જણાવીએ છીએ. જો આ ઘટના ન બને, જો મારી આગાહી ખોટી પડે, તો હું આખી જિંદગી ગુલામ રહીશ. બસ મારો આજનો વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, હું ગેરંટી આપું છું કે સત્ય સાંભળ્યા પછી તમે ખુશીથી નાચશો અને અમારો આભાર ચોક્કસ યાદ રાખશો. મિત્રો, આ થંબનેલમાં અમે જે કંઈ લખ્યું છે તેના સંયોજનો તમારી કુંડળીમાં વિભાજિત જોવા મળે છે અને તમારી કુંડળીનું 100% સચોટ વિશ્લેષણ કર્યા પછી જ અમે સપ્ટેમ્બર મહિનાની આ ત્રણ મોટી આગાહીઓ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, 2025ના ઘણા મહિના પસાર થઈ ગયા છે અને કોઈ પણ મહિનામાં તમને આવા કોઈ સારા સમાચાર મળ્યા નથી. એવી કોઈ તક નહોતી જે તમારા જીવનને બદલી શકે. પરંતુ મિત્રો, આ સપ્ટેમ્બર મહિનો તમારા માટે ખુશીની ભેટ લઈને આવ્યો છે. મિત્રો, અમે ફક્ત આ વાતો કહી રહ્યા નથી જે તમે દર મહિને ઘણા લોકો પાસેથી સાંભળતા આવ્યા છો. આ ઘટના 101% સચોટ છે અને બનશે. તમારા ભાગ્યને બદલાતા કોઈ રોકી શકશે નહીં. બસ આ ત્રણ મોટી ભૂલો ન કરો. જો તમે આ ભૂલ કરશો તો મિત્રો, તમે આ ત્રણ જગ્યાએ ફસાઈ જશો અને આ ત્રણ મોટી આગાહીઓ શું છે, હું તમને આજના વિડીયોમાં બધું જણાવીશ. તો આજના વિડીયોને ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, સૌપ્રથમ કૃપા કરીને વિડીયોને એક મીઠી લાઇક આપો અને સૌપ્રથમ કોમેન્ટમાં ત્રણ વખત જય માતાદી લખો, જેથી સપ્ટેમ્બર મહિનામાં માતા રાણીનો સીધો આશીર્વાદ તમારા પર પણ રહે. હા મિત્રો, સપ્ટેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે અને તેમાં કોઈ શંકા નથી કે તમારા જીવનમાં એવી ઉત્સુકતા છે કે આ મહિનામાં તમને તે બધી ખુશીઓ મળે જે તમને છેલ્લા 3 મહિનાથી મળી નથી. અને મિત્રો, આ બરાબર એટલા માટે થશે કારણ કે કર્મના દેવતા ભગવાન શનિદેવે સંદેશ મોકલ્યો છે. આ ઘટના તમારા બધાના જીવનકાળમાં બનશે અને તે જ સમયે તમારી કુંડળીમાં એવો યોગ બન્યો છે જે આપણને સંકેત આપી રહ્યો છે. સપ્ટેમ્બરનો આ મહિનો તમારા માટે સૌથી શક્તિશાળી અને ભાગ્યશાળી સાબિત થશે. આજના આ ખાસ વિડીયોને સંપૂર્ણ એકાંતમાં જુઓ અને કોઈને પણ તેનો ઉલ્લેખ ન કરો, કારણ કે મિત્રો, તમારા પોતાના લોકો પણ ખરાબ નજર કરે છે અને એવું કહેવાય છે કે દિવાલોને પણ કાન હોય છે.
આ વિડિયોમાં હું તમને તમારા સૌથી મોટા દુશ્મનનું નામ જણાવવા જઈ રહ્યો છું, જે તમને દરરોજ ગુપ્ત રીતે નુકસાન પહોંચાડી રહ્યો છે. તે તમારી સામે કાળો જાદુ કરી રહ્યો છે. આ સાથે હું તમારા છુપાયેલા જીવનસાથી એટલે કે તમારા સાચા પ્રેમીનું નામ પણ જાહેર કરીશ અને તમને એ પણ જણાવીશ કે તમારા જીવનમાં કઈ ખુશી આવવાની છે. પરંતુ મિત્રો, સાવધાન રહો, કારણ કે શનિદેવના આ સંદેશમાં ખૂબ મોટી આફત, જીવલેણ કાળ અને ભયંકર અકસ્માતનો સંકેત પણ આવ્યો છે. જેમ તમે જાણો છો, જ્યારે પણ તમારા જીવનમાં ખુશીની લહેર આવે છે, ત્યારે બધું સારું થવા લાગે છે. તે જ સમયે અચાનક આવી મુશ્કેલીઓ આવે છે જે બધી ખુશીઓનો નાશ કરે છે. અને મિત્રો, તમારી સાથે પણ કંઈક આવું જ બનવાની શક્યતા છે. પરંતુ જો તમે સતર્ક થાઓ, તે ઘટના વિશે અગાઉથી માહિતી મેળવો અને શનિદેવને પ્રસન્ન કરો, તો અનિચ્છનીય ઘટના ટાળી શકાય છે. આ જીવલેણ આફત ટાળી શકાય છે. તો તમારે શું સાવચેતી રાખવી જોઈએ? હું તમને બધું વિગતવાર જણાવીશ. આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તમને કદાચ આટલી મહત્વપૂર્ણ માહિતી પહેલા ક્યારે મળી નહીં હોય. હું તમને સ્પષ્ટ કરવા માંગુ છું કે આગામી 7 દિવસમાં સૌથી મોટો જેલ યોગ દેખાઈ રહ્યો છે. તમારી સાથે એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે. તમારી પ્રતિષ્ઠા જોખમમાં મુકાઈ શકે છે. આનું કારણ એ છે કે જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે રાહુ ભગવાન તમારી પર પોતાની ખરાબ નજર નાખે છે અને આ જ કારણ છે કે જો તમે તમારી જાતને ગંભીર મુશ્કેલીઓ અથવા જેલ જવાની શક્યતાથી બચાવવા માંગતા હો, તો તમારે કેટલીક ખાસ સાવચેતી રાખવી પડશે. આવનારા 7 દિવસોમાં તમારે 3 બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. તે 3 બાબતો કઈ છે? હું શરૂઆતમાં જ સ્પષ્ટ કરી દઈશ. પહેલી વાત એ છે કે દુશ્મન પર વિશ્વાસ ન કરો. કોઈ અજાણી વ્યક્તિ કે પાગલ વ્યક્તિની વાત પર વિશ્વાસ કરો, પરંતુ તમારા પોતાના વ્યક્તિ પર બિલકુલ વિશ્વાસ ન કરો. જો કોઈ અજાણી વ્યક્તિ કહે કે હાથી ઉડી રહ્યો છે, તો તેના પર વિશ્વાસ કરો. પરંતુ જો તમારી નજીકનો કોઈ કહે કે પક્ષી ઉડી રહ્યું છે, તો તેના પર પણ વિશ્વાસ ન કરો. હું આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ દિવસોમાં તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારી મિલકત હડપ કરી શકે છે. તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારી બચતનો કબજો લઈ શકે છે. તેથી 7 દિવસ સુધી અજાણ્યાઓ પર વિશ્વાસ કરો, પરંતુ તમારા પોતાના લોકોથી સાવધ રહો. પછી ભલે તે ભાઈ હોય, બહેન હોય કે પરિવારનો કોઈ અન્ય સભ્ય હોય.
આજનો વિડિયો સંપૂર્ણ ધ્યાન અને શાંત મનથી જુઓ. તમારા બધા કામ બાજુ પર રાખો અને આ વિડિયોમાં દર્શાવેલ બાબતોમાં સંપૂર્ણપણે ડૂબી જાઓ, કારણ કે મૂર્ખ તે હશે જે આ વિડિયોને હળવાશથી લેશે અથવા તેને અધૂરો છોડી દેશે. એક સમજદાર વ્યક્તિ તે હશે જે આ વિડિયોની ઊંડાઈને સમજશે અને તેને અંત સુધી જોશે, કારણ કે આ વિડિયો તમારા આખા જીવનની દિશા બદલી નાખશે. જો તમે પણ સમજદાર વ્યક્તિ છો, જો તમે તમારા ભવિષ્ય વિશે પણ જાગૃત છો, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને ક્યારે વચ્ચે ન છોડો, કારણ કે આ ફક્ત એક દિવસની વાત નથી. તે તમારા આખા જીવનને આકાર આપવા જઈ રહી છે. વિડિયો ધ્યાનથી જુઓ, સમજો, કારણ કે હું તમને જે માહિતી આપવા જઈ રહ્યો છું, જે ખુશખબર હું તમને કહેવા જઈ રહ્યો છું, તે એવી નથી કે તમારે કોઈને જણાવવી જોઈએ. ઘણા લોકો આદતની બહાર દરેક વસ્તુ વિશે હોબાળો મચાવે છે. આ તેમની સૌથી મોટી ભૂલ છે. પરંતુ તમારે તે ભૂલ કરવાની જરૂર નથી. હું જે કહું છું તેને ફક્ત તમારા સુધી મર્યાદિત રાખો, કારણ કે તમે પોતે શું થવાનું છે તે સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશો. તમે પાગલ થઈ શકો છો. આટલી મોટી ખુશી આગળ છે, પરંતુ સાવચેત રહેવું મહત્વપૂર્ણ છે. તો ચાલો વિડિયોમાં આગળ વધીએ. પણ તે પહેલા મારી તમને એક નમ્ર વિનંતી છે. હું આ બધી મહેનત તમારા માટે કરી રહ્યો છું, તમારા જીવનને વધુ સારું બનાવવા માટે, જેથી તમે આવનારી મુશ્કેલીઓથી બચી શકો. પરંતુ દુઃખની વાત છે કે ઘણા લોકોને આ વિડિયો પસંદ પણ નથી. આજે મને વિશ્વાસ છે કે તમને આ વિડિયો ચોક્કસ ગમશે. કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને જે કોઈ નીચેના કોમેન્ટ બોક્સમાં 3 વખત જય શનિદેવ લખશે, શનિદેવના આશીર્વાદ હંમેશા તે વ્યક્તિ પર રહેશે. તો મિત્રો, તરત જ કોમેન્ટ બોક્સમાં જાઓ અને 3 વખત જય શનિદેવ લખો. જે કોઈ આ કરશે તેને આગામી 24 કલાકમાં કોઈ સારા સમાચાર મળશે. જુઓ મિત્રો, એક વાત હું સ્પષ્ટપણે કહીશ કે ક્રોધને ક્યારે ક્રોધથી હરાવી શકાતો નથી. હા, ક્રોધને ક્રોધથી શાંત કરી શકાતો નથી. ભગવાન શિવ હંમેશા શક્તિનો ઉત્સવ ઉજવવા માટે પણ નમન કરે છે. હા, શિવજીએ હંમેશા માતા એટલે કે તેમની પત્નીને નમ્રતાથી સમજાવ્યું છે, કારણ કે માતા કાલીનો સ્વભાવ અત્યંત ક્રોધી હતો. એટલા માટે શિવજી પણ તેમને શાંત કરવા માટે નમન કરતા હતા, કારણ કે તેઓ સારી રીતે જાણતા હતા કે તેમની પત્નીનો ક્રોધ કેટલો ઉગ્ર હોઈ શકે છે.
તે વિશ્વમાં વિનાશ પણ લાવી શકે છે. તો જો તમારા ઘરમાં તૂટી પડવાનો સમય આવે છે, એટલા માટે જો તમારા ઘરમાં કોઈ ગુસ્સામાં ભડકી રહ્યું હોય તો તમારે સંયમ રાખવો જોઈએ. થોડીવાર માટે નમન કરો. ભલે તમે સાચા હો, તે સમયે દલીલ ન કરો. પછી જ્યારે તેનો ગુસ્સો ઓછો થઈ જાય ત્યારે તમારા વિચારો વ્યક્ત કરો. પરંતુ તે સમયે પોતાને રોકી રાખવું એ સૌથી મોટી શાણપણ છે. આ વાત ખાસ કરીને આવનારા 7 દિવસો માટે લાગુ પડે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમારા પરિવારમાં કોઈ વાતને લઈને ગંભીર વિવાદ થઈ શકે છે. કોઈ ગુસ્સે થઈ શકે છે. કોઈ ગુસ્સામાં કંઈ પણ બોલી શકે છે. જો તમે પણ તે જ સ્તરે પ્રતિક્રિયા આપો છો તો સંઘર્ષ સંઘર્ષ તરફ દોરી જશે અને વિનાશ નિશ્ચિત છે. પરંતુ જો તમે તે સમયે ધીરજ રાખો છો તો તમે પોતાને અને તમારા ઘરને આ સંકટમાંથી બચાવી શકશો. જેમ મેં પહેલા કહ્યું હતું, આ સમયે શનિદેવનો સ્વભાવ ખૂબ જ અનુકૂળ છે અને તે તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવવાના મૂડમાં છે. તેથી આ સમય તમારા માટે ઘણું બધું લઈને આવવાનો છે. શું થવાનું છે અને તમને કયા સારા સમાચાર મળવાના છે? ધ્યાનથી સાંભળો. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે આ જન્મમાં જ આપણને આપણા કર્મોનું ફળ કેમ નથી મળતું, જ્યારે ક્યારેક તેનું પરિણામ આગામી જન્મોમાં આવે છે. આવું કેમ થાય છે? હું તમને આ વાત વિગતવાર સમજાવીશ, પણ તે પહેલા ચાલો આ 7 દિવસોમાં બનનારી ખાસ ઘટનાઓની ચર્ચા કરીએ. જુઓ, આ સમયગાળામાં તમારા બધા દુશ્મનો, પછી ભલે તે તમારા પોતાના હોય કે બહારના, જે તમને સતત દુઃખ આપતા રહ્યા છે, તમને છેતરતા રહ્યા છે, તેઓ તમને તંત્ર મંત્રથી પરેશાન કરતા રહ્યા છે. હવે શનિદેવ પોતે તેમનો હિસાબ લેવાના છે. હવે તમારે કંઈપણથી ડરવાની જરૂર નથી. જેમની તમારા પર ખરાબ નજર હતી, જેમના ઈરાદા ખરાબ હતા, તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આ 7 દિવસોમાં શનિદેવની નજર તમારા પર સંપૂર્ણપણે રહેશે અને જે કોઈ તમારી વિરુદ્ધ પગલું ભરશે, શનિદેવ પોતે બદલો લેશે. હું તમને એક ચોક્કસ ઉપાય પણ જણાવીશ. જો તમે તમારા દુશ્મનોથી પરેશાન છો તો એકવાર હનુમાનજીના મંદિરમાં જાઓ અને ત્યાં કોઈ બ્રાહ્મણને તમારા માટે કાળો દોરો તૈયાર કરવા કહો.
તે દોરા પર હનુમાનજીનું સિંદૂર લગાવો અને તેને તમારા ગળામાં પહેરો. પછી જુઓ, કોઈ ગમે તેટલી યુક્તિઓ રમે, તેઓ તમને થોડું પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. મિત્રો, આ 7 દિવસોમાં કોઈ ગંભીર ઘટના બનવાની શક્યતા છે. સમયનો પ્રવાહ એવો છે કે તમારી આસપાસ મૃત્યુનો પડછાયો છવાઈ શકે છે. આનો અર્થ એ છે કે અકસ્માતની સ્થિતિ ઊભી થઈ શકે છે. આવી સ્થિતિમાં પાણી પ્રત્યે ખાસ સાવધાની રાખો. જો તમારે નદી કે તળાવ પાસે જવું પડે તો કાળજીપૂર્વક જાઓ. વિદ્યુત ઉપકરણોથી અંતર રાખો. વિદ્યુત પ્રવાહ પ્રત્યે સાવધાની રાખો. જો તમે વાહનનો ઉપયોગ કરો છો તો અત્યંત સાવધાની રાખો. ગરમ ઉપકરણોથી અંતર રાખો. આ બધી સાવચેતીઓ જરૂરી છે, કારણ કે જ્યારે રાહુ પ્રભુત્વ ધરાવે છે અને મૃત્યુની અસર સક્રિય હોય છે, ત્યારે એક નાની બેદરકારી મોટી સમસ્યા બની જાય છે. આ સમયે સાવધાની તમારું સૌથી મોટું રક્ષણ હશે. અને આ 7 દિવસ પસાર થતાની સાથે જ તમે સુરક્ષિત અને સૌમ્ય સમયગાળામાં પ્રવેશ કરશો. પરંતુ ત્યાં સુધી તમારે આ ચેતવણીઓનું પાલન કરવું પડશે. ઉપરાંત, આ દિવસોમાં તમારા ઘરમાં કોઈ પ્રકારનો કૌટુંબિક ઝઘડો પણ ભડકી શકે છે. એટલે કે ઘરમાં મહાભારત જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. ઝઘડા, તકરાર, ગેરસમજ વધી શકે છે. આનું મુખ્ય કારણ એ હશે કે એક તરફ તમને શનિદેવનો આશીર્વાદ મળશે, તો બીજી તરફ રાહુનો પ્રભાવ તમારી આસપાસના લોકો પર વધશે. આના કારણે તમારા પરિવારના સભ્યો તમારી વાતને અવગણી શકે છે. તેઓ તમારી સફળતાની ઈર્ષ્યા કરી શકે છે અને જાણી તમારી ઈચ્છાઓ સ્વીકારવામાં આવશે નહીં અને તમે જે પણ પગલું ભરશો તે તમારી આસપાસના લોકો દ્વારા નાપસંદ કરવામાં આવશે. તમને જે ગમે છે તે બીજાઓને અસ્વસ્થતા પહોંચાડી શકે છે. આવી સ્થિતિમાં મતભેદો વધી શકે છે અને ઘરમાં વાદવિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. પરંતુ આ પરિસ્થિતિઓમાં જો તમે ધીરજ રાખો અને શાંત મનથી કામ કરો, તો બધી પરિસ્થિતિઓ સામાન્ય થઈ શકે છે. વધુ ગભરાવાની જરૂર નથી. હું તમને સ્પષ્ટ કરવા માંગુ છું કે આ ઘટનાઓને કોઈ રોકી શકશે નહીં. હવે ચાલો તે ખુશીઓ વિશે વાત કરીએ જેની તમે રાહ જોઈ રહ્યા હતા. મેં તમને સાવધ રહેવાની બાબતો કહી છે, પરંતુ હવે હું તે ખુશીઓની પણ ચર્ચા કરીશ જે તમારા જીવનને રંગીન બનાવશે. ધ્યાનથી સાંભળો. હવે સમય આવી ગયો છે જ્યારે તમે આખી દુનિયા પર રાજ કરવાના છો.
હા મિત્રો, હવે તમારા ભાગ્યની દિશા સંપૂર્ણપણે બદલાઈ જવાની છે. જ્યારે શનિદેવ ખુશ થાય છે, ત્યારે વ્યક્તિ જે પણ વિચારે છે, તે માર્ગમાં આવતા અવરોધો આપમેળે દૂર થઈ જાય છે. જો તમે કોઈ લક્ષ્ય નક્કી કરો છો અને તેના પર સખત મહેનત કરવાનું શરૂ કરો છો, તો તમે સરળતાથી તે સફળતા મેળવી શકો છો. જ્યારે શનિદેવ તમને આશીર્વાદ આપે છે, ત્યારે માર્ગ આપમેળે મોકળો થઈ જાય છે. હવે તમારા માટે દરેક કાર્ય સમયસર પૂર્ણ થશે. તમે તમારા બધા પ્રયત્નોમાં સાતત્ય અને સફળતા જોશો. આ એવો સમયગાળો છે જ્યારે તમારે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે પ્રયત્નો કરવા પડે છે. આવો સમય વારંવાર આવતો નથી. તેથી આ સમયને બગાડવા ન દો. આ ઉપરાંત તમે તમારા જીવનમાં ક્યાંકથી મોટા નાણાકીય લાભો પણ જોશો. જે વસ્તુની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારી પાસે આવવાની છે. તમને આશ્ચર્ય થશે કે જે તમે ક્યારેય તમારા સપનામાં પણ વિચાર્યું ન હતું તે હવે સાચી થઈ રહી છે. તમને એટલી ખુશી મળશે કે તમે ખૂબ જ ખુશ થઈ જશો. સંપત્તિની ઈચ્છા હવે પૂર્ણ થવા જઈ રહી છે. તમે જે પણ મોટું કાર્ય શરૂ કરશો તેમાં અપાર સફળતા મળશે અને તેની સાથે તમને અપાર સંપત્તિ પણ મળશે. જો તમે અપાર સંપત્તિની ઈચ્છા રાખો છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. આ સમયે તમે જેટલી વધુ મહેનત કરશો, તેનું ફળ તમને અનેક ગણું પાછું મળશે. તમારે હવે એક ખાસ વાત સમજવી જોઈએ. હવે તમારી વાણી પર નિયંત્રણ રાખવાનો સમય છે. હા, હવે તમારે તમારું મોં બંધ રાખવું પડશે, કારણ કે આ 7 દિવસોમાં તમારી ભાષા તમારા સંબંધોને બગાડી શકે છે. તમારી જીભ કાતરની જેમ ચાલશે. તે કડવું લાગશે પણ સાચું છે. તમારા શબ્દો તમારા પ્રિયજનોના હૃદયને તોડી શકે છે. જે લોકો તમને પ્રેમ કરે છે, જે તમને સમજે છે, તે જ લોકો તમારી કોઈ વાતથી દુઃખી થઈ શકે છે. તેથી કાળજીપૂર્વક બોલો. દરેક શબ્દ બોલતા પહેલા કાળજીપૂર્વક વિચારો. આ મહત્વપૂર્ણ છે કારણ કે ઘણી વખત આપણે અજાણતા જે વાતો કહીએ છીએ તે આપણા પ્રિયજનોના હૃદયને ઊંડાણપૂર્વક ફાડી નાખે છે. ધ્યાનમાં રાખો કે ક્યારેક આપણે કરેલા પાપ કે પુણ્યનું પરિણામ તરત જ મળે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ ચોરી કરે છે અને પકડાઈ જાય છે, તો તેને તે જ જન્મમાં સજા મળી શકે છે.
તેવી જ રીતે, જો કોઈ પુણ્ય કાર્ય કરે છે, તો તેને તે જ સમયે માન અને સફળતા મળી શકે છે. પરંતુ ક્યારેક એવું પણ બને છે કે જો કોઈએ પાછલા જન્મમાં કોઈ ખોટું કાર્ય કર્યું હોય, જેમ કે છેતરપિંડી, ત્રાસ આપવો, તો તેનું પરિણામ આ જન્મમાં ભોગવવું પડે છે. અને જો કોઈએ પાછલા જન્મમાં ખૂબ સારું કામ કર્યું હોય, ઘણા સારા કાર્યો કર્યા હોય, તો શક્ય છે કે તેને તેના આગામી જન્મમાં તેનું ફળ મળે. ઘણીવાર લોકો કહે છે, હું એક સારો વ્યક્તિ છું, તો પછી મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? તો આનો જવાબ એ છે કે કદાચ આ એવું છે કે કોઈ તમારા હૃદયને સમજી શકતું નથી. તમારી આસપાસ લોકો હોવા છતાં તમે એકલા અનુભવો છો. તમારી અંદર એક માસૂમ બાળક છુપાયેલું છે જે નાની નાની બાબતોમાં ખુશ થાય છે અને નાની નાની બાબતોમાં દુઃખી થાય છે. પરંતુ તમે આ માસુમિયતને દુનિયાથી છુપાવો છો. તમે માસ્ક પહેરીને જીવો છો જેથી લોકો તમારી લાગણીઓની ઊંડાઈ સમજી ન શકે અને આ જ કારણ છે કે તમારી આસપાસના લોકો તમને ફક્ત ઉપરછલ્લી રીતે ઓળખે છે, પરંતુ તેઓ તમારા હૃદયની સાચી સ્થિતિથી અજાણ રહે છે અને લોકો તમારા શબ્દો અને સારા કાર્યોનો અલગ અર્થ લે છે અને પછી તે જ થાય છે જેનો તમને ડર હતો, પાયાવિહોણી અફવાઓ તમારા વિરુદ્ધ ફેલાય છે. જો તમે કોઈનું ભલું કરવા માંગતા હોવ તો પણ લોકો તેને ગેરસમજ કરે છે. તેઓ તમારા વિશે એવી વાતો કહે છે જેની તમે ક્યારે સપનામાં પણ કલ્પના કરી નથી અને જ્યારે તમે તમારા નજીકના કોઈના મોઢેથી આવા શબ્દો સાંભળો છો, ત્યારે તમારું હૃદય ટુકડા થઈ જાય છે. તો મિત્રો, તમારી સૌથી મોટી સમસ્યા તમારા હૃદય સાથે સંબંધિત છે. તમને લાગે છે કે આજ સુધી તમને એવું કોઈ મળ્યું નથી જે ખરેખર તમારા હૃદયને સમજી શકે, જે જાણી શકે કે તમે ક્યારે દુઃખી છો, ક્યારે તમે ખુશ છો, ક્યારે તમને કોઈની જરૂર છે અને ક્યારે તમે એકલતામાં ડૂબેલા છો. હા મિત્રો, તમારી અંદર રહેલી નિર્દોષતા, બાળક જેવી લાગણીઓ હજુ પણ જીવંત છે. તમે તેમને દેખાડતા નથી, તમે તેમને છુપાવી રાખો છો. તમે બહારથી કઠોર દેખાશો, પણ અંદરથી તમે ખૂબ જ લાગણીશીલ છો. તમારા મનમાં એક નાની ઈચ્છા છે કે કોઈ એવું હોવું જોઈએ જે તમારી લાગણીઓને સમજી શકે અને તે વ્યક્તિ તમારા જીવનનો સાચો સાથી બની શકે. પરંતુ અત્યાર સુધી તમારી શોધ અધૂરી છે.
તમે સંપત્તિને બહુ પ્રાથમિકતા આપતા નથી. તમે મર્યાદિત સાધનો સાથે પણ ખુશ કેવી રીતે રહેવું તે જાણો છો. તમે દુનિયાના ગ્લેમરથી ભરાઈ જતા નથી. તમારા માટે સંબંધો, નિકટતા અને લાગણીઓ વધુ મહત્વપૂર્ણ છે. પરંતુ વિડંબના એ છે કે જે સંબંધોનો તમે ખૂબ આદર કરતા હતા તે તમારી સાથે પ્રામાણિક રહ્યા નહીં. જ્યારે તમને તમારા પોતાના કોઈની સૌથી વધુ જરૂર હતી, જે તમારા ખભા પર માથું રાખી શકે અને તમારા દુઃખ શેર કરી શકે, તે સમયે કોઈ તમારી સાથે નહોતું. તમારા જીવનમાં ઘણા તબક્કાઓ આવ્યા જ્યારે તમે અંદરથી સંપૂર્ણપણે તૂટી ગયા હતા. પરંતુ તમે બહારથી સામાન્ય દેખાતા હતા. તમે અંદરથી રડતા રહ્યા પણ દુનિયાથી તમારા દુઃખને છુપાવતા રહ્યા. જ્યારે તમે એકલા બેઠા હતા અને તમારા આંસુ રોકી શકતા ન હતા, ત્યારે તમે ઈચ્છતા હતા કે કોઈ એવી વ્યક્તિ હોય જેને તમે તમારી વાર્તા કહી શકો. કેટલાક લોકો એવા પણ આવ્યા જે તમને એવું અનુભવ કરાવતા હતા કે તેઓ સહાનુભૂતિશીલ છે. પરંતુ ટૂંક સમયમાં તેમનો માસ્ક પણ ઉતરી ગયો અને તેમનો સ્વાર્થી ચહેરો ખુલી ગયો. તેઓ પણ એ જ રીતે સ્વાર્થી નીકળ્યા. ફક્ત તે લોકો જે પોતાનું કામ કરાવવા માંગે છે. આ તમારી સૌથી મોટી સમસ્યા છે. તમે તમારા હૃદયના ગુલામ છો. આ સાથે તમારી બીજી મોટી સમસ્યા એ છે કે તમે કોઈને ના કહી શકતા નથી. આ હૃદય સાથે જોડાયેલી નબળાઈ પણ છે. તમે ખૂબ જ લાગણીશીલ છો. કોઈનું દુઃખ સાચું હોય કે ખોટું, તમે તેની સ્થિતિ જોઈને પીગળી જાઓ છો. અને પછી તમે તેમના શબ્દોથી ખાતરી થઈ જાઓ છો. તમે ના પાડી શકતા નથી. ઘણી વખત તમને એ પણ ખ્યાલ આવે છે કે તમારી સામેની વ્યક્તિ તમને મૂર્ખ બનાવી રહી છે. છતાં તમે ના પાડી શકતા નથી. તે વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવે છે અને ચાલ્યા જાય છે. તમારા પૈસા, સંસાધનો, માલનો ઉપયોગ થાય છે અને અંતે તમે ખાલી હાથે રહી જાઓ છો. તમે ફક્ત બધું બનતું જોતા રહો છો. તમારે આ બીજી સમસ્યા હવે છોડી દેવી પડશે. જો કે, અમે એવું